ગિરસોમનાથ જિલ્લાના અંતરિયાળ ગામ ભેટાળીની એક સરકારી શાળાના શિક્ષકોએ સાથે મળીને રૂપિયા દોઢ લાખના પોતાના યોગદાનમાંથી શાળાના પરિસરમાં ચંદ્રયાન થ્રીની પંદર ફૂટ ઊંચી પ્રતિકૃતિ સ્થાપિત કરીને અનોખી રીતે શિક્ષક દિનની ઉજવણી કરી છે. આ પહેલનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓમાં વિજ્ઞાન અને અવકાશ સંશોધન પ્રત્યે રુચિ જગાડવાનો છે. પોતાની અંગત બચતમાંથી રૂપિયા દોઢ લાખનું ભંડોળ એકઠું કર્યું. આ પ્રતિકૃતિનો અમુક ભાગ rajkot અને બાકીનો ભાગ ahmdabadમાં તૈયાર કરાવીને ક્રેનની મદદથી શાળામાં સ્થાપિત કરવામાં આવ્યું છે.
મારી શાળા ગિરસોમનાથ જિલ્લામાં આવેલી છે. મારી શાળાનું નામ શ્રી ભેટાળી પેસેન્ટર શાળા છે. અમારી શાળામાં પાંચ શિક્ષકો છે. અમારા આચાર્યનું નામ શ્રી અનિલભાઈ પંપાણિયા છે. અમારી શાળાનું બિલ્ડિંગ ગયા વર્ષે નવું બન્યું છે. શાળામાં અમારા શિક્ષકો દ્વારા ઘણી સારી સારી એક્ટિવિટીઓ કરાવવામાં આવે છે. ઇસરો દ્વારા ચંદ્રયાન થ્રી ચૌદમી જુલાઈ બે હજાર ત્રેવીસના દિવસે લોન્ચ થયું. તે દિવસે શિક્ષકો દ્વારા અમને ટીવીમાં લાઈવ બતાવવામાં આવ્યું હતું અને એનું મહત્ત્વ સમજાવવામાં આવ્યું હતું. ત્યાર પછી અમારી શાળા આચાર્ય અને શિક્ષકોએ રૂપિયા એક લાખ પચાસ હજારનું યોગદાન આપી ચંદ્રયાન થ્રીની પંદર ફૂટ ઊંચી પ્રતિકૃતિનું નિર્માણ કર્યું, જેનાથી બાળકો ભારતની અવકાશીય સિદ્ધિના ગુણગાન જાણે અને અવકાશ પ્રત્યેની જિજ્ઞાસાને જાગૃત કરવાનું કાર્ય અમારા શિક્ષકો દ્વારા કરવામાં આવ્યું છે.
હું શ્રી વેરાવળ તાલુકાની શ્રી ભેટાળી પે સેન્ટર શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવું છું અને હાલ ગીર સોમનાથ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ તરીકે કાર્યરત છું. મારી શાળા એ વેરાવળથી પાંત્રીસ કિલોમીટરના અંતરે આવેલી છેવાડાની શાળા છે. મને ક્રિએટિવિટી કરવાનું થોડુંક મન હતું. મારી શાળાનું બિલ્ડિંગ છે એ સરકારશ્રી દ્વારા નવું બિલ્ડિંગ આપવામાં આવ્યું. એ જ્યારે બિલ્ડિંગ બન્યું ત્યારે મને એમ થયું કે શાળાની અંદર મારે કંઈક કરવું જોઈએ નવીનતમ. એક એવો વિચાર આવ્યો કે સમગ્ર Gujaratમાં ક્યાંય પણ એક એવું મોડલ ન હોય ને એવું મોડલ મારે મારી આ છેવાડાની ભેટાળી પે સેન્ટર શાળામાં બનાવવું છે. એટલા માટે થઈ અને જ્યારે ભારતે જ્યારે ચંદ્રયાન ત્રણ લોન્ચ કર્યું અને એની સફળતા મળી, એના એક મહિના પછી મેં અને મારા સ્ટાફ મિત્રોએ નક્કી કર્યું કે આપણે કંઈક આવું કંઈક બનાવીએ. એ દરમિયાન અમારી તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રીની કચેરી, બીઆરસી સાહેબ અને અમારા તમામ સીઆરસી મિત્રો, આ બધાને મેં સાથે મિટિંગ કરી અને નક્કી કર્યું કે આપણે શાળાની અંદર મારે આવું કંઈક કરવું છે, તો તમને જે કંઈ પણ મને પ્રેરણાદર્શક કે માર્ગદર્શન મળે એવું તમે મને કહો. એટલે એના વિચારના અંતે અમે એક નક્કી કર્યું કે આપણે એક પંદર ફૂટનું એક ચંદ્રયાનનું જે આખે આખું જે સ્પેસ શટલનું મોડલ છે એ મોડલ આપણે સ્કૂલની અંદર ઇન્સ્ટોલેશન કરીએ. આ જે ચંદ્રયાન છે એ બનાવવાનો ખર્ચ છે એ સમથિંગ દોઢ લાખ રૂપિયા આવેલો અને આ એક લાખ ને પચાસ હજાર રૂપિયા છે એ અમે કોઈ પણ પ્રકારની ગ્રાન્ટ કે ફંડ ફાળો નહીં, ફક્ત હું અને મારા સ્ટાફના પાંચ મિત્રો, અમે પાંચ જણાએ બધાએ સ્વૈચ્છિક ફાળો કરી અને આ ચંદ્રયાન છે ઇન્સ્ટોલ કર્યું. એની મદદથી ભેટાળી પે સેન્ટર શાળામાં એનું ઇન્સ્ટોલેશન કર્યું.
આ પ્રતિકૃતિ સ્થાપિત કરવા પાછળનો મુખ્ય ઉદ્દેશ માત્ર વિદ્યાર્થીઓમાં વિજ્ઞાન પ્રત્યે રુચિ જગાડવાનો જ નહીં, પરંતુ તેમને એ પણ સમજાવવાનો છે કે ડૉક્ટર, એન્જિનિયર કે શિક્ષક જેવા પરંપરાગત ક્ષેત્રો ઉપરાંત પણ કારકિર્દીના અસીમિત વિકલ્પો ઉપલબ્ધ છે. ખાસ કરીને અવકાશ વિજ્ઞાન જેવા ક્ષેત્રોમાં ભારતની પ્રગતિ વિશે વિદ્યાર્થીઓને માહિતગાર કરવાનો અને તેમાં કારકિર્દી બનાવવા માટે તેમને પ્રેરિત કરવાનો આ એક સુંદર પ્રયાસ છે. બ્યુરો રિપોર્ટ, Mumbai Samachar.